કડકડતી ગરમીમાં દૂધનું એવું શરબત હું તમારી સાથે શેર કરી રહી છું જે શરીરને ઠંડક પ્રદાન કરે છે અને જે આ દૂધ પીશે તો એમનું પેટ પણ ભરેલું રહેશે અને એક જ ઘૂંટમાં એ ફેન થઈ જશે. તો ઠંડુ ઠંડુ આપણે ડ્રિંક્સ બનાવવા માટે કઢાઈમાં 1 લીટર જેટલું દૂધ આપણે એડ કરી દઈશું અને ઉફાણ આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. તો એકદમ સારું એવું ઉફાણ આવે ત્યાં સુધી ગરમ કરી લઈશું. ગેસની flame medium to high side રાખવાની, સતત હલાવતા રહેવાનું જેથી તળિયે બેસી ના જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો થોડા જ સમયમાં ઉફાણ આવે ત્યાં સુધી આપણે એક બીજી પ્રોસેસ કરી લઈએ. તો એક બાઉલમાં આપણે 1 ચમચી કે 1 ટીસ્પૂન જેટલો આપણે કોર્નફ્લોર લેવાનો છે, માત્ર એક જ ચમચી લેવાનું છે. સાથે 1/4 કપ જેટલું પાણી ઉમેરી એકદમ સારી એવી પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું. તો 1 લીટર દૂધમાં 1 ચમચી ઇનફ છે કોર્નફ્લોર અને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. તો આ પ્રોસેસ પણ આપણે કરી લીધી. હવે દૂધમાં ઉફાણ આવી ગયું તો તમે આ રીતે હલાવશો તો કઢાઈની આજુબાજુ તમને દેખાશે. તો એકદમ સારું એવું દૂધ ગરમ કરી લીધું છે. સાથે આપણે 2થી 3 ચમચી જેટલી ખાંડ, એટલે ખાંડનો ઉપયોગ ઓછો કરીશું અને સાથે આપણે કોર્નફ્લોરવાળી પેસ્ટ જે બનાવી હતી એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ખાંડ ઓગળે ત્યાં સુધી મિક્સ કરીશું. થોડી જ વારમાં દૂધ એકદમ સારું એવું ઘટ થવા લાગશે કોર્નફ્લોરના લીધે. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરતા જવાનું. ગેસની flame medium to high side કરી દેવાની છે અને થોડી જ વારમાં આ રીતે દૂધ એકદમ સારું એવું ઉકળી ગયું અને ઘટ થઈ ગયું. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક વાસણમાં કાઢી એને થોડું નોર્મલ ઠંડુ થાય પછી આપણે ફ્રીઝમાં 2 કલાક માટે ઠંડુ કરવા માટે મૂકી દઈશું. એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરવાની છે. તો એક કઢાઈ લીધી છે, એમાં મેં સ્ટેન્ડ મૂકી દીધું છે. સાથે મેં અહીંયા કાંઠાવાળી એટલે કે આવી રીતે થાળી લીધી છે અને એમાં મેં અડધો કપ જેટલા સાબુદાણા 2 કલાક પહેલાં પલાળી દીધા હતા. તો તમે જોઈ શકો છો એકદમ સારા એવા પલળી ગયા છે અને આ રીતે થાળીમાં કે તેલ કે ઘી લગાવવાની જરૂર નથી. આ રીતે જ આપણે સાબુદાણા ઉમેરી આ રીતે આપણે એકદમ સારી રીતે આખી થાળીમાં ફેલાવી દઈશું. ઢાંકીને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે થવા દેવાના છે. તો આ રીતે એકદમ સારા એવા સાબુદાણા છૂટા છૂટા બનશે. તો તમે જોઈ શકો છો એકદમ ટ્રાન્સપરન્ટ જેવા થઈ ગયા. તો સાઈડમાં મેં એક વાસણમાં નોર્મલ પાણી લીધું છે અને સાબુદાણાની પ્લેટ આપણે એ પાણીમાં ઉમેરી દઈશું એટલે એની કુકિંગ પ્રોસેસ હોય એ અટકી જાય છે. અને જો તમે એમ જ રહેવા દેશો તો સાબુદાણા ચીપકી જાય છે. તો તમે જોઈ શકો છો એક એક દાણો ટ્રાન્સપરન્ટ અને એકદમ સારો એવો ખીલીને રેડી થઈ ગયો છે. તો આ જ રીતે તમે સાબુદાણા બાફીને ખીચડી બનાવશો તો બહુ ટેસ્ટી એવી બને છે અને ખૂબ ઓછા સમયમાં બનીને રેડી થઈ જાય છે. હું થોડા જ ટાઈમમાં સાબુદાણાની ખીચડીનો વિડીયો શેર કરીશ. તો તમે જોઈ શકો છો, એક એક દાણો પાણીમાં આ રીતે આપણે ઉમેરી દઈશું અને આપણે એને ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે ગળણીમાં આપણે એ સાબુદાણાને ગાળી લેવાના છે. તો એકદમ સારી રીતે નિતારી દઈશું એટલે એક એક દાણો આપણો છૂટો બનશે. હવે એ રેડી કરી દીધું. હવે એક વાસણમાં મેં અહીંયા જેલીનું પેકેટ બજારમાં ઇઝીલી મળી જાય છે, 60 રૂપિયાનું આવે છે અને પાછળ જે તમને જે લખેલું છે એ જ રીતે તમે માપથી રેડી કરશો તો એકદમ સારી એવી તૈયાર થશે જેલી. જો તમે માપ બરાબર નહીં લો તો જેલી તમારી બરાબર નહીં બને. તો અહીંયા 500 ml પાણી લીધું છે, લગભગ 2 કપ જેટલું પાણી છે અને પેકેટ પર 500 ml પાણી લખ્યું છે, એ જ રીતે તમારે માપ લેવાનું. હવે પેકેટ ખોલીને આ રીતે ઉમેરતા જઈશું અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરતા જઈશું. તો આ પ્રોસેસ તમારે થોડી ફાસ્ટ કરવાની છે અને એક માત્ર ઓગળે ત્યાં સુધી જ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, અને વધારે આને ઉકાળવાની જરૂર નથી, માત્ર ગરમ થાય અને અંદર જે પ્રોસેસ ઓગળી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો આ રીતે અને થોડી જ વારમાં આને ગેસ પરથી ઉતારી લેવાનું. જો તમે વધારે ટાઈમ રહેવા દેશો તો તમારી જેલી એકદમ પરફેક્ટ નહીં બને. તો એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એક થાળી લીધી છે, એમાં આપણે ઉમેરી દઈશું. તો નોર્મલ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી બહાર રાખવાનું અને અડધો કલાક માટે આપણે એને ફ્રીઝમાં મૂકી દઈશું, એટલે જેલી એકદમ સારી એવી સેટ થઈ જશે. તો પેકેટમાં ટાઈમ પ્રમાણે તમે જેલીને ફ્રીઝમાં રાખશો તો એકદમ સારી રીતે આ રીતે કટ થાય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ એવી કટ થઈ રહી છે. અને જો પાણીનો રેશિયો તમારો બરાબર હશે તો જેલી આ રીતે એકદમ સારી એવી બનશે. જો પાણીનો રેશિયો થોડો પણ આમ તેમ હશે તો જેલી તમારી બગડશે. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી આ રીતે આપણે કાઢી લઈશું. તો જોતાં જ બનાવવાનું મન થઈ જાય અને બાળકો તો આ જેલી એમનેમ જ ખાઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો. અને જો તમે આખું પેકેટ બનાવવાના હોય તો અડધી જેલી તમારે જોઈતી હોય એટલી રાખવાની, બીજી આ રીતે એરટાઈટ બાઉલમાં ભરી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમારે ઠંડુ ઠંડુ ડ્રિંક્સ કે દૂધનું શરબત બનાવવું હોય ત્યારે તમે એડ કરી શકો છો. તો મેં અહીંયા સ્ટોર કરી દીધી છે, આ રીતે અડધી કરી દીધી. હવે દૂધ પણ મેં ઠંડુ કરી લીધું. તો તમે જોઈ શકો છો, એકદમ સારું એવું સફિશિયન્ટ છે એટલું થીક રાખવાનું. જો વધારે થીક હશે તો શરબત તમને ટેસ્ટમાં સારું નહીં લાગે. અને હવે એમાં આપણે સાબુદાણા ઉમેરી દઈશું. તો સાબુદાણા દૂધમાં મિક્સ કર્યા પછી એકદમ સારા એવા છૂટા પડી જશે. સાથે જેલી ઉમેરી દઈશું. તો જેલી તમારે વધારે ઓછી જે રીતે જોઈતી હોય એ રીતે તમે ઉમેરી શકો છો. અડધો કપ જેટલું રોઝનું સિરપ ઉમેરી દીધું. ખાંડ ઓછી ઉમેરવાની, સિરપમાં પણ ખાંડ હોય એટલે. અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. તો શરબતને વધુ ઠંડુ બનાવવા માટે એકદમ ચિલ્ડ આપણે શરબત રેડી કરીશું. તો મેં અહીંયા ઢગલા બંધ બરફનું ક્યુબ ઉમેરી દીધી છે. તમારે વધારે ઓછી જે રીતે ઉમેરવી હોય એ રીતે તમે ઉમેરી શકો છો. સાથે મિક્સ કરી દઈશું તો જોતાં જ એટલું સુંદર લાગે છે, બનાવવામાં બહુ ઇઝી છે, તો ખૂબ ઓછા સમયમાં બની જાય છે. સાથે સારો દેખાવ માટે આપણે તકમરિયા મેં 2 ચમચી જેટલા પલાળી દીધા હતા. બહુ ઠંડક આપશે શરીરને અને તકમરિયાની તાસીર બહુ ઠંડી હોય છે, વાળ માટે, આંખ માટે બહુ હેલ્ધી છે, પેટને પણ ઠંડક આપે એવું આ શરબત બનીને રેડી થઈ ગયું. તો તકમરિયા ઉમેર્યા પછી ખૂબ જ ટેસ્ટી અને દેખાવમાં બહુ જોરદાર બનીને રેસીપી તૈયાર થાય છે. જરૂરથી ટ્રાય કરજો, બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે અને એકદમ ઇઝી રેસીપી છે. તો Ramadan special iftar recipe જરૂરથી ટ્રાય કરજો અને સમર સ્પેશિયલ રેસીપી છે. તો ગરમીમાં જ્યારે પણ ઠંડુ ઠંડુ કંઈક પીવાનું મન થાય તો તમે આ શરબત બનાવીને પી શકો છો. તો હવે આપણે સર્વ કરી લઈએ. તો ગ્લાસમાં આપણે જેલી ઉમેરી દઈશું, ઓપ્શનલ છે, સારા દેખાવ માટે હું ઉમેરી રહી છું. તો બાળકોને ભાવતી હોય એટલે હું એડ કરું છું. સાથે આપણે ઠંડુ ઠંડુ શરબત ઉમેરી દઈશું. તો તમે બજારનો ફાલુદો પણ ભૂલી જશો. તમે પસંદ કરતા હોય તો એની જગ્યા પર આ શરબત તમે બનાવીને પીશો, બહુ ટેસ્ટી એવું બને છે. અને સાથે આપણે ઉપરથી કાજુ બદામની કતરણ આ રીતે આપણે સર્વ કરી દઈશું. તો એકદમ સારું એવું ટેસ્ટમાં લાગશે અને બહુ ટેસ્ટી, હેલ્ધી, શરીરને ઠંડક આપે એવું Ramadan special, iftar special, summer special recipe બનીને રેડી થઈ ગઈ. તો જરૂરથી ટ્રાય કરજો. આવજો.